હાલ અમે હર્ષા ભાગવું કે? હાલો તો હાલો, હાલ ના તો આવી જાય. તો પહોંચી ગયા છે કોમલબેનના ઘરે ઘરે ઘરે.
કેમ કે
હમણાં હમણાં મને શાંતા પડ્યા ને ત્યારે બોલાવી એમ ને પછી એ બધે હોય જાય ને પછી જામ કરવાનું છે, જાબલાલું છે હોય.
મટી જાય કે નહીં?
હે અમારા સોનલબેન આવ્યા હતા જમવા, એનો જમણવાર હતો.
રોકાણી તો ખરી ને કામ કરવા.
સાહેબ તો અહીંયા આરામમાં છે. એ કામ છે લે બધે તો આ કંઈક નવું પ્રાણી એવું લાગે છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે છ જેવું ને અત્યારે મારે જવાનું છે લોજ, કારણ કે આપણે મંડપ છે ને મંડપમાં ગયા હતા ને પાછું ત્યાં મંડપમાં ઉતારવા જવાનું છે, પ્લસ હર્ષા તે દિન રોકાણે ને ટૂંકમાં તેને લેવા જવાનું છે. ભાઈ સવાર સવારને આપણે મંડપમાં જવાનું છે તો ભીખું તો નહીં જવાનું, તો આપણે પાસે છે ને આપણા ફેવરેટ છે દિશાનોના પાસ્તા, તો મસ્ત મજાના પાસ્તા છે ને બનાવીને ખાતા જઈએ. તો પહેલાં આપણે પાસ્તાને છે ને પાણીમાં ગરમ કરી લેવાના છે, આવી રીતના પોચા પડીએ ને એટલે. પછી આપણે મરચાં છે, ટમેટા છે અને આપણે પાસે ડુંગળી હોય ને પ્યાજ, એને પણ આપણે નાખી શકો. પછી આપણે આપણા પાસ્તાને નાખી દેવાના. થઈ ગયા છે આપણા પાસ્તા તૈયાર. તો આ છે આપણા ફેવરેટ દિશાનોના પાસ્તા. હાલો તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ દિશાનોના પાસ્તાની સાથે. પહોંચી ગયા છે Loej mandpની અંદર ને અત્યારે અહીંયા જો કે જવારા સડાવવા કે ઉતારવા હોય આપણને ખબર નથી. જો ભાઈ જાય.
મંડપમાંથી પહોંચી ગયો છે મારા સસરાના ઘરે ને અહીં પાછો અહીંયાથી જવાનું છે ઘરે. અમારા મામા છે ને કેટલો લઈને ફરે. મામા હતા જ ગયો તો એવું હે તો ખરે જ. હાલ અમે હર્ષા ભાગવું કે? હાલો તો હાલો, હાલ ના તો આવી જાય આટો મારવા.
રોકાઈ જવાના છે, ઘડી નાખી.
મંડપ તમે કરો ગામમાં, તમે આ પાછા આડી
અમારા ગામમાં ને, અમારા ગામમાં છે ને ખંભાળિયાથી આવ્યો તો થમ પાછો ત્યાંથી જ લેવા જાવ.
ધજા લઈ આવો જાઓ. હમ
તમે યાર ના પાડો ને યાર, અમારી પાસે કરાવો.
હાલ તો હે ભાગી ગયા અમે. હાલ હર્ષા તમે ઠેલા બેલા લઈ લે.
વાંધો નથી.
ખૂણે ખાસ કે ક્યાં મૂક્યા હોય અહીંયાથી
ઓલો ક્યાં તારું ડમરું?
ઘેર છે એ ઠેલો તો. હાલો તમે જાય સીધા ફોઈના ઘરે આરેણા. અત્યારે અમે જઈએ છીએ કોમલબેનના ઘરે. છોકરા પહોંચી ગયા છે અડધે ભીગા, પાછો રસ્તો છે ને ભાઈ થોડાક નબળો હતો. બુલેટ કઈ હાલે નહીં, વીડિયો બનાવવા માટે કરવું પડે કાં છે. હાલો તમે કોમલબેનના ઘરે પહોંચી જઈએ. તો પહોંચી ગયા છે કોમલબેનના ઘરે ઘરે ઘરે.
કેમ કે ઠોઠી
હમણાં હમણાં મને સાંધા પડ્યા ને ત્યારે બોલાવી જાય એમ.
મટી ગયા કે નહીં?
મટી ગયા, વાંધો નથી. અમે કોમલબેન સાહેબ નાસ્તો કરાવે.
મંડપ કરી આવો.
હે મંડપ કરી આવો ને લઈ આવ્યો પેસેન્જરને.
હા, તો મંડપ કરી આવો.
એ મામુ કે તો
કે કે મામા
કઈ વાંધો ના. હાલો તો અમે કમલબેનના ઘરે જમવાનું છે તો આડી બત્તી વાટક્યા ભોજન જમી લઈએ.
જમીન
હજી વાર છે તો કે છે કે કોમાં આમ કઈ જેમાં જેવું સારું છે.
હજી વાર છે તો બને. રસ રાખ્યો તારા હાટુ.
ઓહો કઈ ઘટે નહીં તો પછી બીજું આપણે કઈ જોતું નહીં. એ અહીં એ અહીં તો તો મામો એક એક કૂતરો છે કે ખાવાનો
મામાની ગાડી ક્યાં? પીપી નવી
વાંધે મૂકી દીધી ન ગોતે ચડે. હાલો જઈએ અમે અંદર.
તરત ને બે.
તો ભાઈ કોમલબેનના ઘરેથી મારા ફોઈ આવ્યા ને સેલવાસથી, તો એને મૂકવા ગામમાં ગયો તો અત્યારે પાછો હું કોમલબેનના ઘરે જાવ. રસ્તો જવું છે ખાલી એટલો જ નબળો હોય, બાકી જો કે વાંધો નથી. પણ આગળ જતા પાછો છે ને રસ્તો આવે લેહ લદ્દાખની ટ્રીપ જેવો. લેહ લદ્દાખમાં જેવો પાણા ને એવો રસ્તો છે. આગળ તમને બતાવું કેવો રસ્તો છે ને. જો ભાઈ આ રસ્તો એ તમને એમ લાગતો હશે કે આ તો સારો છે, પણ એ લાગે એકદમ છે ને પાણા છે. જો ગાડી માન માન પેલા ગેર માલે, ડેન્જર રસ્તો. ચોમાસામાં તો ભાઈ પાણી આવતું હોય ને, બાકી નહીં એવું.
તો ભાઈ પહોંચી ગયા છે કોમલબેનના ઘરે, જમી લીધું છે કમ્પ્લીટ ને ટૂંકમાં જમણવાર પૂરો થઈ ને પછી રસોડાની હાલત કેવી હોય જો, ને પછી એ બધે હોય જાય ને પછી જામ કરવાનું છે,
પછી આમ કરવાનું.
ડાબલાલું છે હોય. હે અમારા સોનલબેન આવ્યા હતા જમવા, એનો જમણવાર હતો, લગ્નનું બાકી રહી ગયું હતું, છોકરાનું બધાને ભેગું.
રોકાણી તો ખરી ને કામ કરવા. એને બાકી નતું, એને છોકરાને બાકી હતું.
હે છોકરાનું છોકરો પહેલી વાર આવ્યો ને,
પહેલી વાર આવ્યો ખબર? મારો છોકરો માં ઘેરથી બાકી હતું. હા, પહેલી વાર પરવા, પહેલી વાર આવ્યો.
સારું કહેવાય. એટલે રહ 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 પી રહ્યો, પહેલી વાર આવ્યો છોકરાને.
ઉંદેડા પાડવા આવ્યો હતો. હમ, મજા આવી ગઈ.
કઈ વાંધો ના. હાલો તો અમે અમારે ઘરે જવાનું છે, પણ અમારે એક ફાયદો છે લગ્નમાં ટૂંકમાં આવ્યો હોય ને પ્રસંગમાં કંઈ જમવાનું, જો પાટણ આવી જો કીતેલું ભરાય અહીંયા પછી વધજો ને પછી અમે હે સંજયભાઈ નથી આવતો, કોમલબેન કે મારા ભાઈ સારું મોકલાવું, તમે હા કોમલબેન અહીંથી બધી બાંધે.
હા, તું બંધ. તું ખાઈ ગયા પછી મારો મોટો ભાઈ ક્યાં જાય? હા,
સાહેબ તો અહીંયા આરામમાં છે. એ કામ છે ને બધે તો આ કંઈક નવું પ્રાણી એવું લાગે છે. આને કામ કહેવાય? આનું મોઢું તો જો, આનું મોઢું જો, આનું મોઢું જો, ઓગણીસ વીસ કા ફરક હે.
એનું સારું, એનું સારું,
હે સારું છે, સારું.
એનું મોટું સારું.
આનું મોઢું જરા સારું છે. હા તો લંપી છતો છે તો લંપી. હાલો તો ભાઈ અમે ફાઇનલી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે બધા સામાન બાંધી લઈને તો જાય સીધા અમે ઘરે. ઘરે પૂગી ગયા ને ઘરે પૂગ્યા ભેગું સીધું હાથમાં આવી ગયું છે. એ એ આ પેલા ઓલી ઓલી આવતી ખબર સિરિયલ, એકલી ડોહી હોય ભૂતળી, એ આવે પીસા માથે બેસી પછી ઉડતી જાય. કામ કેવા તેની
મારે નથી થતું.
ખબર? એટલે આવી લાકડી હોય માથે બેસી તો ઉડી જાય, હાવણી માથે બેસીને ડોહી ઉડીને જતી હોય.
એ શું કરે આવતો મારે.
સહન પરી નહીં અમે સારું તો સિરિયલ બાબા કોઈને ખબર હોય ને તો જરા કોમેન્ટ કરજો. એટલે ડોહી હોય હાવણી માથે બેસી જાય ને ભૂત ભૂત હોય ને ઉડીને જતી હોય. ટ્રાય કરતો તો.
મારે જ.
હાલો તો ભાઈ અમે હો હોના કામે વર્ગી જવાનું છે. અટાણે છે ને ભાઈ કોઈ નથી, હું એકલો છે. હા ગાડી છે ને શેષ સાફ કરવાની ઈચ્છા છે તો કરી નાખીએ. કેટલી ગાડી સાફ કરી આને જરા સાફ નથી કરી પણ ગામમાં આટો મારતા હું. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.